સંતાનો ભાગવતની કથા કરાવશે કે નહીં એ ખબર નથી, પણ જીવતો માણસ જો ભાગવતની કથા સાંભળી લે ને તો મરણ પછી કથા કરવાની જરૂર જ નથી એની પાછળ. એ જીવને ઉત્તમ ગતિની પ્રાપ્તિ થઈ જાય. ભાગવત એવું શાસ્ત્ર છે, જીવન પણ સુધારે છે અને મૃત્યુને પણ મહોત્સવ બનાવે છે. જીવન કેવું હોવું જોઈએ અને મરણ કઈ રીતે સુધરે એ બતાવનારો ગ્રંથ શ્રીમદ ભાગવત છે. પ્રભુનું વાંગમય સ્વરૂપ, વાંગમય એટલે કે છે આપણે ત્યાં 8 પ્રકારની પ્રતિમાની સેવા થાય કે ઉપાસ્ય કહેવાય. ગમે તેવી ભગવાનની મૂર્તિ એ સેવ્યા ના થઈ શકે. આમ બજારમાંથી ગમે તે મૂર્તિ આપણે લઈ આવીએ, ફાઈબરની હોય, પ્લાસ્ટિકની હોય, પ્રિન્ટેડ ચિત્રો હોય, પ્લાસ્ટર ઓફ પેરિસમાંથી બને, એ બધાની સેવા ના થાય કોઈ દિવસ, એ ઉપાસ્ય નથી. શાસ્ત્ર કહે છે કે 8 પ્રકારની પ્રતિમા ઉપાસ્ય. શૈલી, દારૂમયી, લવહી, લેખ્યા, લેપ્યા ચ સૈકતી, મનોમયી, મણિમયી પ્રતિમા અષ્ટવિધા સ્મૃતા. શૈલી એટલે પાષાણમયી, પથ્થરમાંથી નિર્મિત થયેલી હોય, જેમ તિરુપતિ બાલાજી છે. જેમ શ્રી ગિરિરાજજીની કંદરામાંથી ગોવર્ધનોધરણ શ્રીનાથજીનું સ્વરૂપ પ્રગટ થયું, જે સ્વયં સિદ્ધ સ્વરૂપ છે. દારૂમય એટલે કાષ્ઠમાંથી, લાકડામાંથી નિર્મિત થયેલી પ્રતિમા હોય, સેવ્ય છે, જેમ જગન્નાથ રાયજીનું સ્વરૂપ છે. દર 12 વર્ષે 2 અષાઢ અધિક માસ આવે ત્યારે ત્યાં ભગવાનનું કલેવર બદલાય. લવહી એટલે ધાતુમયી, પંચધાતુ કે અષ્ટધાતુનું શાસ્ત્ર પ્રમાણે મિશ્રણ થાય ને એમાંથી જે પ્રતિમા નિર્મિત થાય. લેખ્યા હાથે ચિત્ર કરેલી હોય, નાથદ્વારાના જે ચિત્રકારો જેમ પીછીથી હાથે પ્રભુનું ચિત્ર નિર્મિત કરે. લેપ્યા, ઘરમાં કોઈ પ્રસંગ આવે ને આપણે ગોબરથી કે રજમાંથી કુલદેવ કે દેવીની મૂર્તિ લેપન કરીને બનાવીએ. સૈકતી ભીની રજમાંથી, જે ગોપીજન હોય યમુનાજીની સિકતા એટલે ભીની રજ, વાલુકા એટલે કોરી રજ, અને એમાંથી કાત્યાયનની પ્રતિમા બનાવી એનું અર્ચન કર્યું. મનોમયી, જે સ્વરૂપમાં આપણને આસક્તિ હોય મનથી એ સ્વરૂપનું આપણે ધ્યાન કરીએ. મણિમયી એટલે રત્નમયી, જે ભગવાન બદ્રીનાથજીનું સ્વરૂપ માનવામાં આવે છે. આ 8 પ્રકારની પ્રતિમા ઉપાસ્ય છે, પણ ભાગવતજી માટે કહેવાયું વાંગમયી. તેને એમ વાંગમયી મૂર્તિ પ્રત્યક્ષા વર્તતે હરિ.
શબ્દથી, વાણીથી અહીં પ્રભુનું સ્વરૂપ અને પ્રભુની લીલાઓ પ્રગટ થાય. અને કોઈ વક્તા જ્યારે શ્રીમદ ભાગવતની કથા કહે ત્યારે એના મોઢામાંથી માત્ર શબ્દો પ્રગટ થતા નથી, પણ પ્રત્યેક શબ્દ સ્વરૂપે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ પોતે પ્રગટ થઈને શ્રોતાના કર્ણ દ્વારા હૃદયમાં પ્રવેશ કરે છે. એટલામાં એ વાંગમય સ્વરૂપ છે. શ્રી મહાપ્રભુજીએ એ ભાગવતનું સ્વરૂપ બતાવ્યું. એક એક સ્કંદ ભગવાન શ્રી કૃષ્ણના, શ્રીનાથજી બાબાના એક એક શ્રીઅંગ રૂપે બિરાજે છે. જો પ્રભુના દર્શન કઈ રીતે કરવા એ પ્રકાર અહીંયા બતાવ્યો છે. ખાસ વૈષ્ણવે ધ્યાન રાખવું. ઠાકોરજીની સેવામાં જઈએ કે હવેલીમાં તમે દર્શન કરવા જાઓ, સીધે સીધા પ્રભુના મુખારવિંદના દર્શનનો અધિકાર જીવને નથી. સૌથી પહેલા પ્રભુના ચરણારવિંદના દર્શન કરી દાસ્ય ભક્તિ, દાસ ભાવ પ્રાપ્ત કરી ધીરે ધીરે એક એક અંગનું દર્શન કરી અને મુખારવિંદ સુધી પ્રભુના શ્રી વિગ્રહનું દર્શન થાય છે. એ જ ક્રમ અહીંયા બતાવ્યો છે. પ્રથમ સ્કંદ અધિકાર લીલા, શ્રીનાથજી બાવાનું દક્ષિણ ચરણ, જમણું ચરણારવિંદ. બીજો સ્કંદ સાધન લીલા, શ્રીજી બાવાનું વામ એટલે ડાબુ ચરણારવિંદ. ત્રીજો સ્કંદ સર્ગ લીલા, શ્રીજી બાવાની જમણી ભુજા. ચોથો સ્કંદ વિસર્ગ લીલા, પ્રભુની ડાબી ભુજા. પાંચમો સ્કંદ સ્થાન લીલા, શ્રીનાથજી બાવાનું જમણું સાથળ. છઠ્ઠો સ્કંદ પુષ્ટિ લીલા, પોષણ લીલા, પ્રભુનું ડાબુ સાથળ. સાતમો સ્કંદ ઉતિ લીલા, શ્રીજી બાવાનો જમણો હસ્ત જે મુઠ્ઠી બંધ કરીને કટી પર ધારણ કર્યો છે. આઠમો સ્કંદ મન્વંતર લીલા, શ્રીનાથજી બાવાનું જમણું સ્તન. નવમો સ્કંદ ઈશાનુ કથા લીલા, પ્રભુનું ડાબું સ્કંદ. દસમો સ્કંદ નિરોધ લીલા, શ્રીજી બાવાનું હૃદય. 11મો સ્કંદ મુક્તિ લીલા, શ્રીજી બાવાનું શ્રી મસ્તક. અને 12મો સ્કંદ આશ્રય લીલા, જે વામ શ્રીહસ્ત ઊંચો કરી શ્રીજી બાબા પોતાના નિજ ભક્તોને પોતાના શરણમાં બોલાવી રહ્યા છે, એ વામ શ્રીહસ્તનું સ્વરૂપ.